હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધોરણ 11 અને ધોરણ 12 માટે અંગ્રેજી ગ્રામરનો એક મહત્વનો ટોપિક એટલે કે Application Writing. વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક તમારા માટે જેકપોટ ટોપિક છે, કારણ તમે આ ટોપિકમાં આસાન રીતે માર્ક્સ મેળવી શકો છો. તો કઈ રીતે આ ટોપિક બોર્ડની એક્ઝામમાં લખવું, કેવા કેવા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા, એ બધી જ બાબત હું ketan chotaliya આજના વિડીયોમાં ડિસ્કસ કરવાનો છું. તો એક પણ પાર્ટ, એક પણ સેકન્ડ આ વિડીયોની મિસ ના કરતા, તમને 100% એપ્લિકેશન રાઇટિંગનું કોન્ફિડન્સ આજના વિડીયો થ્રુ આવવાનું છે. મિત્રો, Application Writing અંગ્રેજી ગ્રામરના સેક્શન ઈમાં આવે છે અને સેક્શન ઈમાં આવતો કોઈ પણ મુદ્દો તમારો લેખન વિભાગ છે અને લેખન વિભાગમાં તમારું પ્રેઝન્ટેશન જેટલું સારું હશે એટલું જ તમે પેપર ચેકરની સામે એક સરસ મજાની ઇમ્પ્રેશન પાડશો અને ઇમ્પ્રેશન પાડશો એનો મતલબ સારા માર્ક્સ મળશે. તો કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, તમારું લખાણ બોર્ડની પુરવણીમાં કેવી રીતે લખવું, એ બધી જ બાબતોનું સમાધાન તમને માત્ર આ એક જ વિડીયોમાં મળવાનું છે. તો એક પણ સેકન્ડ મિસ ના કરતા. યસ, તો જે વિદ્યાર્થીઓને ટેન્શન હોય છે કે એપ્લિકેશન રાઇટિંગમાં પૂરા માર્ક્સ મેળવવા છે, એ બધા જ વિદ્યાર્થીઓનું આજના વિડીયોની મદદથી ટેન્શન થશે ખતમ. જો ટેન્શન ખતમ થઈ જાય, કોન્ફિડન્સ આવી જાય અને પૂરા માર્ક્સ મેળવી શકો એવો તમને આત્મવિશ્વાસ આવતો હોય તો વિડીયોના અંતે વાવ લખવાનું ભૂલતા નહીં. યસ, તો આગળ વધીએ એની પહેલા જે તમને હું ટોટલ સમજાવટ ક્લિયર કરાવવાનો છું એ ટોટલ 5 પેજમાં થશે. તો હવે ઘણા વિદ્યાર્થીઓ ગભરાશે, 5 પેજ મારા માટે તો ના થાય, ચલો વિડીયો મૂકી દઉં. અરે નહીં મૂકતા, 5 પેજ જે છે એટલા આસાન રીતે ક્લિયર કરાવીશ કે તમને 100% કોન્ફિડન્સ આવશે અને તમે આરામથી બધા જ પેપરમાં કઈ રીતે લખાણ લખવું એ પણ વિડીયોની મદદથી જ શીખી જશો. તો એક પણ પાર્ટ મિસ ના કરતા. યસ, સૌથી પહેલું બાબત તમારે જે ધ્યાનમાં લેવાની છે એ છે સૂચના. સૂચના તમે શાંતિથી જોશો તો સૂચનામાં તમને 3 મુદ્દા દેખાશે. 3 મુદ્દા. પહેલો મુદ્દો જેમાં જે એપ્લિકેશન લખે છે એનું નામ હશે અને એડ્રેસની વિગત હશે. ત્યારબાદ જે પોસ્ટ પર તમારે એપ્લિકેશન લખવાની છે એની વિગત આપેલી છે. જેમ કે આ સેમ્પલ ફોર્મેટ માટે આપણે એન ઇંગ્લિશ ટીચરની પોસ્ટ વાળી એપ્લિકેશન ડિઝાઇન કરી છે. હું પોતે ઇંગ્લિશ ટીચર, તો ઇંગ્લિશ ટીચરનું સમજાવું ને? યસ. ત્યારબાદ ત્રીજો મુદ્દો તમને કયો મળશે? જે જગ્યાએ એપ્લિકેશન તમારે લખવાની છે એનું એડ્રેસ મળશે. તો આ 3 બાબત તમને સૂચનામાં મળશે જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ ત્રણેય બાબત તમને હું યલો કલરથી હાઇલાઇટ કરીને આપું છું, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મિત્રો, આ જ સૂચના ઘણીવાર જે એપ્લિકેશન લખે છે એનો એડ્રેસ તમને એક્ઝામમાં ના આપે એવી રીતે પણ આપી શકે છે, જે પણ તમે નીચે જોઈ શકો છો. તો આવા કેસમાં તમે જાતે પણ સૂચના બનાવી શકો એટલી તમારે કેપેસિટી બિલ્ડઅપ કરી લેવાની છે. તો મિત્રો, જે આ સૂચના ઉપરથી આપણે 3 મુદ્દા મળ્યા એ મુદ્દા તમારે પહેલા પેજમાં લખવાના છે. તો કઈ રીતે લખવાના, ચાલો એ જોઈએ. સૌથી પહેલા જે એપ્લિકેશન લખે છે એને માહિતી નામ સાથે, એડ્રેસ સાથે અને તારીખ તો ખાસ ભૂલતા નહીં. વિદ્યાર્થીઓ ઉતાવળથી ડેટ ભૂલી જાય છે, ખાસ ધ્યાન રાખજો. આ 3 મુદ્દા તમારા પહેલા છે જે લખવાના છે એ ખાસ ભૂલાય નહીં. હવે આ જે મુદ્દા તમે લખો છો એ ખાસ એક લાઈનમાં લખો, એ પણ ખાસ મહત્વનું છે અને આ મુદ્દો ખાસ ધ્યાનમાં રાખજો. હવે જે આ મુદ્દો છે જે તમને સમજાઈ ગયો એ તમારા બોર્ડના પુરવણીના પેપરમાં કેવું દેખાશે?
ચાલો એ જોઈ લઈએ. તો આ સરસ મજાનું તમારું પુરવણીનું પેપર છે, જેમાં તમે હેડિંગ મારશો Application Writing, અને ત્યારબાદ જે પહેલો મુદ્દો છે એ આપણે જમણી સાઈડમાં આવી રીતે લખશું. જ્યારે પણ લખો છો ત્યારે પ્રેઝન્ટેશન ખાસ જોજો અને આ લખાણ એક લાઈનમાં આવે એ બાબત ખાસ ધ્યાનમાં રાખજો. આ મુદ્દો પતી જાય પછી બીજો મુદ્દો, જે જગ્યાએ તમે એપ્લિકેશન મોકલો છો એની વિગત, જેમાં શરૂઆતમાં આવશે ટુ, ત્યારબાદ હોદ્દો અને ત્યારબાદ એડ્રેસ વાળી વિગત જોઈ શકો છો. તો આ ત્રણ ત્રણ બાબતો તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે અને આ લખાણ પણ તમારું એક જ લાઈનમાં આવે એ મુદ્દો ખાસ જોજો. હવે આ પુરવણીની પેજમાં ક્યાં લખશું એ પણ જોઈ લઈએ. જે તમે આગળનો મુદ્દો લખેલો હતો ત્યાંથી તમારે એક લાઈન છોડવાની છે અને ત્યારબાદ આ મુદ્દો ડાબી સાઈડથી લખવાનો છે. તો મિત્રો, આ બંને વિગત તમને સૂચના ઉપરથી જ મળી જશે, તો કોઈ તમારે એક્સ્ટ્રા દિમાગ ચલાવવાની જરૂર નથી. હજી એક મુદ્દો સૂચનામાં બાકી હતો, સબ્જેક્ટ. યસ, કઈ પોસ્ટ માટે તમારે એપ્લિકેશન એપ્લાય કરવાની છે, તો તમારે એક લાઈન પાકી કરી નાખવાની છે, subject and application for the post of. ત્યારબાદ તમને જે એપ્લિકેશન પર પૂછાયું હોય એને તમારે પોસ્ટ લખી નાખવાની. જોઈ લો, તો આવી રીતે તમારું એક પેજ આરામથી ભરાઈ જશે. જો કેટલું આસાન છે, આસાન જ છે. આખી Application Writing તમને હું આવી રીતે સમજાવવાનો છું. એક પણ મુદ્દો તમને અઘરો નહીં લાગે, એક પણ મુદ્દો તમને કંટાળજનક નહીં લાગે. અને જ્યારે એપ્લિકેશન રાઇટિંગનો વિડીયો આખો પૂરો થશે ત્યારે તમને 100% કોન્ફિડન્સ આવશે, આ મારી ગેરંટી છે. તો એક પણ સેકન્ડ મિસ ના કરતા. ચલો, આવું સરસ મજાનું પ્રેઝન્ટેશન, આવી સરસ મજાની સમજાવટ સારી લાગતી હોય, મારી મહેનત સારી લાગતી હોય તો ખાસ ખાસ સુપર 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 એવું લખવાનું કમેન્ટ સેક્શનમાં ભૂલતા નહીં. તો આ હતું તમારું પહેલું પેજ. હવે વાત કરીએ બીજા પેજની. બીજા પેજમાં તમારે શરૂઆતમાં લખવાનું છે રિસ્પેક્ટેડ સર અથવા તો મેડમ. આ ભાગ લખાઈ જાય પછી તમારે એક પેરેગ્રાફ લખવાનો થશે અને આ પેરેગ્રાફ તમારે કટ ટુ કટ મગજમાં છાપી નાખવાનો છે. કઈ રીતે યાદ રાખવાનો, ચાલો સમજાવું. બોલતો જાઉં છું, તમે મેમોરાઇઝ કરતા જજો, લખતા જજો તો કોન્ફિડન્સ આવશે. With the reference to your advertisement for the post of an English teacher in Divya Bhaskar today, I am applying for the same post. My personal biodata, educational qualifications and experiences are given below. તમારે આ પ્રમાણે આ પેરેગ્રાફ યાદ રાખવાનો છે. હવે વિદ્યાર્થીઓ જે આ પેરેગ્રાફમાં મિસ્ટેક કરે છે, મારે તમને એ બાબત જણાવવી છે. મિસ્ટેક કરે છે આ પેરેગ્રાફમાં સ્પેલિંગ. ખાસ કરીને કેટલાક એવા સ્પેલિંગ છે જેમાં તમારી મિસ્ટેક થઈ શકે, એ બધા હું તમને અલગથી હાઇલાઇટ કરીને આપું છું. આ 5 સ્પેલિંગ ખાસ જોજો. અત્યાર સુધીના મારા ઇતિહાસમાં ઘણા બધા પેપર મેં એવા જોયા છે જેમાં વિદ્યાર્થીઓ આ 5 સ્પેલિંગમાં બહુ જ લોચા મારે છે, પણ તમે લોચા નહીં મારો એવી મને આશા છે. તો હવે આ પેરેગ્રાફ તમારે પુરવણીમાં સેકન્ડ પેજમાં ક્યાં લખવાનો, ચાલો એ બતાવી દઉં. યસ, અહીંથી એક લાઈન છોડીને તમારે આ પેરેગ્રાફ લખી નાખવાનો છે. મિત્રો, આ પેરેગ્રાફમાં થોડીક મહેનત કરવી પડશે, પણ કરજો, આસાન છે, હે ને? હવે તમે શાંતિથી નોટિસ કરો, આ પેરેગ્રાફમાં ત્રણ બાબતો નીચે આપેલી છે એવું કીધું છે, જેમ કે personal biodata, educational qualification and experiences. તો આ ત્રણ મુદ્દા તમારે હવે લખવાના થશે, પણ એની સિવાય પણ તમારે કેટલા મુદ્દા લખવાના છે એ બધા જ તમને હું સાથે પહેલા જણાવી દઉં. પહેલો મુદ્દો રહેશે પર્સનલ બાયોડેટા, બીજો મુદ્દો રહેશે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન અને ત્રીજો મુદ્દો એક્સપિરિયન્સીસ. આ શું કામ? કેમ કે પેરેગ્રાફમાં લખેલા હતા એટલે લાઈનમાં જ લખવાના છે. ત્યાર પછીનો next, reason for leaving the job, job છોડવાનું કારણ. ત્યારબાદ રેફરન્સીસ, ત્યારબાદ એક્સપેક્ટેડ સેલરી અને ત્યારબાદ એન્ક્લોઝ. યસ, આટલા મુદ્દા તમારે લખવાના થશે. કયો મુદ્દો કેવી રીતે લખવો, પેપરમાં ક્યાં રાખવો, એ બધી જ બાબત તમને સમજાવવાનો છું. યસ, તો આગળ વધીએ. સૌથી પહેલા જોઈએ પર્સનલ બાયોડેટા. પર્સનલ બાયોડેટામાં તમારે થોડીક વિગતો ભરવાની થશે. આ વિગતો ભરો છો એ ખાસ પ્રેઝન્ટેશન વ્યવસ્થિત રાખીને ભરજો. યસ, તો પર્સનલ બાયોડેટામાં નેમ આવશે, એડ્રેસ આવશે, ડેટ ઓફ બર્થ આવશે, સેક્સ જેન્ડર આવશે, મેરિટલ સ્ટેટસ આવશે, language known, mother tongue, nationality, blood group, hobby. આટલા મુદ્દા તમારે લખવાના થશે. યસ, આ બધા મુદ્દાની સામે વિગત પણ ભરવાની થશે. તો ચાલો પુરવણીના પેજમાં જ ભરીએ. સૌથી પહેલા લખી નાખીશું પર્સનલ બાયોડેટા અને જેટલી બી વિગત મેં તમને કીધી હતી એ આપણે એક સાથે પહેલા લખી નાખશું. પહેલા લખી નાખશો, મુદ્દો ખાસ જોજો. યસ, હવે જે આ મુદ્દા તમે લખો છો એક જ લાઈનમાં આવે એ બાબત ખાસ ધ્યાનમાં રાખજો. હવે કરવાનું છે શું? અહીંયા સામે વિગત ભરવાની છે, તો વચ્ચે આપણે કોલન કરતા જઈએ. તો વિદ્યાર્થીઓ, આવી રીતે કોલન નહીં કરતા. જે સૌથી મોટું નામ છે આમાં, જેમ કે છે લેંગ્વેજ નોન, ત્યાંથી ટપકાનો રેફરન્સ લઈને, કોલનનો રેફરન્સ લઈને તમારે સળંગ લાઈનમાં બધા જ કોલન કરી નાખવાના. હવે શું કરવાનું? અહીંથી વિગત ભરવાની ચાલુ કરવાની. જોઈ લો, વિગત ભરવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. વિગતો ભરવાની બહુ આસાન હોય છે, એમાં જરાય તમને હાર્ડ નહીં લાગે. તો આ રીતે તમારો પર્સનલ બાયોડેટા લખવાનું છે. પર્સનલ બાયોડેટામાં જે એક મુદ્દો મારે તમને ખાસ કહેવો છે એ ખાસ સમજજો. જે ડેટ ઓફ બર્થ અહીંયા લખેલું છે, ડેટ ઓફ બર્થના આધારે એપ્લિકેશન રાઇટિંગમાં થોડાક કેલ્ક્યુલેશન આવશે અને એ સમજવા જરૂરી છે. તો ઘણા વિચારશે, કેલ્ક્યુલેશન આવ્યું, કેલ્સી આપશે, કેલ્સી લઈ જવાની. અરે, આસાન કેલ્ક્યુલેશન છે, સમજો, આસાન મેથડથી સમજાવું છું. જેમ કે અહીંયા મેં ડેટ ઓફ બર્થ લખેલી છે 9 ઓક્ટોબર 1991, 9 ઓક્ટોબર 1991 આ બર્થ ડેટ લખેલી છે. હવે જે અહીંયા 1991 છે એને આધારે અમુક કેલ્ક્યુલેશન થવાના છે. કઈ રીતે થવાના છે, શું થશે એ બધું જ તમને હું સમજાવવાનો છું, ગભરાતા નહીં. પણ અત્યારે મગજમાં રાખો કે મેં સેમ્પલ તરીકે 1991 બર્થ યર લીધેલું છે. તમે બીજી બધી વિગત જોઈ શકો છો, જેમાં મારે તમને સમજાવવું નહીં પડે, તમે સ્ક્રીન પર વાંચીને પણ ક્લિયર કરી શકો છો. તો મિત્રો, આવી રીતે તમારું બીજું પેજ ભરાશે. જોઈ લો કેટલું આસાન છે. યસ, જે નોર્મલી કોઈ પણ જગ્યાએ જોબ એપ્લાય કરવા માટેના અમુક વિગતો આપણે જોઈએ, એ જ પ્રકારની વિગત તમને બીજા પેજમાં દેખાય છે. આશા રાખું છું તમને ક્લિયર થતું હશે અને આવી રીતે પ્રેઝન્ટેશનમાં મજા આવતી હોય, સમજાવટ આસાન લાગતી હોય તો વિડીયોના અંતે વન્ડરફુલ, વન્ડરફુલ, વન્ડરફુલ લખવાનું ભૂલતા નહીં. ચાલો હવે ત્રીજા પેજ માટેની પ્રોસેસ કરીએ. ત્રીજા પેજમાં જે આપણો બીજો મુદ્દો છે, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન્સ.
આ લખવાનું છે. Application Writing માં વિદ્યાર્થીઓ સૌથી વધારે આ કોષ્ટક પર ભૂલ કરતા હોય છે. એક સરસ મજાનું કોષ્ટક તમારે ડ્રો કરવાનું હોય છે. જે પોસ્ટ પર તમને એપ્લિકેશન પૂછાઈ હોય છે એના માટેના ક્વોલિફિકેશન જે રિક્વાયરમેન્ટ હોય છે એ તમારે લખવાની હોય છે. તો ઇંગ્લિશ ટીચર માટેની પોસ્ટ છે, તો કઈ કઈ પોસ્ટ રિક્વાયરમેન્ટ છે તમને બધાને ખબર હશે, બીએ, એમએ અને બીએડ. તો એના માટેનું સરસ મજાનું કોષ્ટક તમારી સ્ક્રીન પર સામે છે, જોઈ લો. યસ, હવે તમે જ્યારે પણ આ કોષ્ટક ડ્રો કરો છો ત્યારે કેટલા કેટલા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે એ તમને હું સમજાવી દઉં. તમારે ટોટલ 5 કોલમમાં કામકાજ કરવાનું છે. 5 કોલમમાં સૌથી પહેલા નંબરવાળી કોલમ, ત્યારબાદ ડિગ્રી, ત્યારબાદ બોર્ડ, ત્યારબાદ યુનિવર્સિટી. સ્લેશ કરવાનું છે, કેમ કે બોર્ડ 12મા ધોરણ માટે લાગશે, યુનિવર્સિટી આ બધા જ ક્વોલિફિકેશન માટે લાગશે, એટલે બંને લખવાનું. હવે અહીંયા વિદ્યાર્થીઓ યુનિવર્સિટીના સ્પેલિંગમાં મિસ્ટેક કરે છે. જનરલી આપણે સિટી CITY વાળું હોય છે, પણ આ યુનિવર્સિટીમાં SITY આવે છે. આ મગજમાં ખાસ યાદ રાખજો. ત્યારબાદ યર ઓફ પાસિંગ તમે જોઈ શકો છો અને ત્યારબાદ રિઝલ્ટ. હવે આ જે મુદ્દો છે એમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી. કોઈ પણ કોલમ તમે કોઈ પણ એપ્લિકેશન માટે લખો છો, પહેલું લખવાનું છે 12મું ધોરણ SHC. Yes, જેના માટે તમારું બોર્ડ લાગશે GSHEB Gandhinagar, આ ફિક્સ રહેશે. અને જે અહીંયા 2008 લખેલું છે એ શું કામ એ સમજાવું. મેં એપ્લિકેશનમાં બર્થ યર 1991 દર્શાવેલું હતું ને? યસ, તો કોઈ પણ વિદ્યાર્થીઓના જન્મ પછી, કોઈ પણ બાળકના જન્મ પછી જનરલી 17 વર્ષે એ 12મામાં પહોંચતો હોય છે. તો એ કેલ્ક્યુલેશનને આધારે 91માં તમે 17 એડ કરશો એટલે 2008 આવશે. તો આ લોજિક છે 2008 લખવાનું. ક્લિયર? યસ. હવે અહીંયા રિઝલ્ટ પર, ટકાવારી ઉપર કોઈ એવું કઈ ખાસ ટેન્શન હોતું નથી, તમે તમારા હિસાબે લખી શકો. હવે અહીંથી શરૂ થાય છે ખેલ. કઈ પોસ્ટ માટે કઈ ડિગ્રીઓ હોવી જોઈએ એ તમને ખબર હોવી જોઈએ. તો ઇંગ્લિશ ટીચર માટે હોય છે સૌથી પહેલી રિક્વાયરમેન્ટ બીએ, જેના માટે તમારે લખવાનું છે સામે યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટી. અને બીએ માટે 3 વર્ષ જોઈએ એટલે 8 પછી તમારે 2011 લખવાનું. ત્યારબાદ એમએ માસ્ટર ડિગ્રી, જેના માટે 2 વર્ષ જોઈએ તો તમારે 11 પછી 2013 લખવાનું. અને ત્યારબાદ શિક્ષક બનવા માટેની સૌથી મહત્વની રિક્વાયરમેન્ટ બીએડ, જેના માટે 2 વર્ષ જોઈએ એટલે 2015 આવશે. તો એનો મતલબ 2008 થી લઈને 2015 સુધીનું તમે એજ્યુકેશનલ ક્વોલિફિકેશનનો ચાર્ટ જોઈ શકો છો. 2015માં બીએડ કમ્પ્લીટ કરીને ઇંગ્લિશ ટીચરની કમ્પ્લીટ રિક્વાયરમેન્ટ પૂરી કરી દીધી છે, આ સાબિત થાય છે. હવે મહત્વનો ભાગ છે અનુભવ. અનુભવ તો અનુભવ લખવા માટે તમારે બે અનુભવ દર્શાવવાના છે. તમે 15માં પૂરું કર્યું છે તો તમારે 5 વર્ષ એવા અનુભવ દર્શાવીશું જેમાં તમે કોઈ સ્કૂલમાં કામકાજ કરી લીધું છે અને ત્યારથી તમે કોઈ સ્કૂલમાં કામકાજ કરવાનું ચાલુ છે. આપણે આવા અનુભવ દર્શાવશું તો જેના માટે અલગ અલગ કાળની વાક્ય રચનાની જરૂર પડશે. તો ચાલો એ મુદ્દો સમજાવી દઉં. એક્સપિરિયન્સીસ, અનુભવ, બે મુદ્દા દર્શાવીશું. એક અનુભવ એવો જેમાં 5 વર્ષથી કામકાજ કરી લીધું છે, જે આપણે પૂર્ણ વર્તમાન કાળથી દર્શાવીશું. I have worked in ABC school. તમે તમારા હિસાબે બીજી સ્કૂલનું નામ પણ લખી શકો છો. Surat as an English teacher for 5 years. થોડું પ્રેક્ટિકલી વિચારો. 2015માં બીએડ પૂરું થયું હતું, 5 વર્ષ એબીસી સ્કૂલમાં કામકાજ કર્યું, એનો મતલબ 2020 થઈ ગયા. હવે નવી સ્કૂલ જોઈન કરે છે. યસ, તો ક્યારે જોઈન થશે? જૂન મહિનામાં 2021માં. અને એ સ્કૂલમાં કામ ચાલુ છે, મારે એવું દર્શાવવું છે, જેના માટે હું વાક્યરચના વાપરીશ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. જોઈ લો, I have been working in XYZ school, Surat as an English teacher since June 2021. મિત્રો, ક્યાં ક્યાં વર્ષ ચેન્જ કરવા એ ખાસ મહત્વનું હોય છે એપ્લિકેશન રાઇટિંગમાં, અને પેપર ચેકરનું ધ્યાન ત્યાં જ હોય છે. આ બધા જ મુદ્દા ખાસ જોજો. હવે આ જે બે વાક્યરચનામાં ભૂલ થાય છે ખાસ જોજો. અહીંયા પૂર્ણ વર્તમાન કાળ છે, અહીંયા ચાલુ પૂર્ણ વર્તમાન કાળ છે. આ મુદ્દો ખાસ ધ્યાન રાખવાનો. અહીંયા સમયગાળો છે એટલે આગળ ફોર લાગેલું છે, અહીંયા ચોક્કસ સમય છે એટલે સિન્સ લાગેલું છે. આવી ગ્રામેટિકલ મિસ્ટેક થવાની શક્યતા એક્ઝામમાં બહુ વધી જાય છે, એટલે તમે ખાસ આ મુદ્દો ધ્યાનમાં રાખજો. તો ચાલો આ બંને મુદ્દાને આપણા 3 નંબરના પેજમાં કેવી રીતે લખશું એ પણ જોઈ લઈએ. યસ, જ્યાં એજ્યુકેશનલ ક્વોલિફિકેશન પૂરું થયું હતું ત્યાંથી એક લાઈન છોડીને આપણે હેડિંગ મારીશું એક્સપિરિયન્સીસ. હવે જે બે મુદ્દા તમને મેં સમજાવ્યા છે એ બંને મુદ્દા તમારે આવી રીતે આસાન રીતે લખી નાખવાના છે. આશા રાખું છું તમને 3 નંબરનું પેજ પણ આસાન રીતે ક્લિયર થયું હશે. 3 નંબરના પેજમાં થોડીક મહેનત લાગી શકે છે, પણ કરજો, કારણ આ મુદ્દામાં પૂરેપૂરા માર્ક્સ લાવવાના છે. ચલો, ફરીથી સમજાવટ આસાન થઈ ગઈ હોય તો આ વિડીયો તમારા મેક્સિમમ મિત્રોને શેર કરજો, કેમ કે એ પણ ઓછા સમયમાં સારી મેથડથી લાંબો સમય યાદ રહે અને પૂરા માર્ક્સ મેળવી શકે એવું એપ્લિકેશન રાઇટિંગનો ટોપિક મિસ ના કરે, તો મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ચલો, હવે ચોથા પેજ પર આગળ વધીએ. ચોથું પેજ તમારી સામે છે, તેમાં નેક્સ્ટ મુદ્દો આવશે reason for leaving the job, job છોડવાનું કારણ. તો આમાં તમારે ફિક્સ એક લાઈન પાકી કરી નાખવાની છે, જેમાં આવશે ફોર બેટર ફ્યુચર અથવા તો ઓપોર્ચ્યુનિટીઝ. એક લાઈન ફિક્સ. કોઈ પણ એપ્લિકેશન પૂછાય reason for leaving the job, એમાં આ જ મુદ્દો આવશે. ત્યારબાદ રેફરન્સ. રેફરન્સ તમારે બે દર્શાવવાના છે. હવે એ રેફરન્સમાં કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના એ તમને હું જણાવી દઉં, જેમાં સૌથી પહેલું નામ આવશે, ત્યારબાદ એ વ્યક્તિનો હોદ્દો આવશે, અને જે તમે અનુભવ દર્શાવ્યો હતો પહેલો, જેમાં આપણે એબીસી સ્કૂલ કીધું હતું, તો એ સ્કૂલનું નામ આવશે સિટી સાથે. બસ આ વિગતો ધ્યાનમાં રાખવાની છે. રેફરન્સ, આ તમારો એક રેફરન્સ. હજી એક રેફરન્સ તમારે બતાવવાનો છે, જે તમે XYZ સ્કૂલમાં કામકાજ કર્યું હતું. યસ, તમે નામ જોઈ શકો છો અને એની પોસ્ટ જોઈ શકો છો, સ્કૂલનું નામ જોઈ શકો છો અને સિટી જોઈ શકો છો. તો આવી રીતે આપણે બે અનુભવ દર્શાવ્યા છે, એટલે તમારે બે રેફરન્સ દર્શાવવાના છે. ક્લિયર? અને છેલ્લો મુદ્દો આ પેજનો જે આવશે એક્સપેક્ટેડ સેલરી. આમાં પણ તમારે ફિક્સ ફોર્મેટ મગજમાં છાપી દેવાનું છે, એઝ પર ગવર્મેન્ટ રૂલ્સ. તો મિત્રો, આ તમારું ચોથું પેજ જે આસાન છે અને બહુ જ ઓછા સમયમાં ક્લિયર થઈ જાય એવું છે. છે ને? મજા આવે છે ને? યસ, તો વિડીયોના અંતે વાવ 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 લખવાનું ભૂલતા નહીં. હવે Application Writing છેલ્લું પેજ, જેમાં શરૂઆતમાં આવશે એક પેરેગ્રાફ. આ પેરેગ્રાફમાં તમારે થોડો સમય લાગી શકે, પણ ખાસ પાકું કરજો. I hope you will kindly consider my application and call me for an interview. I promise that if I get selected, I will try my best and obey my duty sincerely and honestly. આ પ્રમાણે તમારો રહેશે પેરેગ્રાફ, જે છેલ્લો છે. આમાં તમારે કોઈ ચેન્જ નથી કરવાનું. એઝ it is તમને જે પ્રમાણે દેખાય છે એ જ પ્રમાણે કટ ટુ કટ છાપી દેવાનું છે. આ પેરેગ્રાફ લખાઈ જાય સાથે સાથે એક લાઈન હજુ એડ કરવાની છે, "Waiting for positive reply, thank you." હવે આ મુદ્દો તમારા પેપરમાં ક્યાં લખવો, ચાલો જોઈએ. અને આ તમારું પેપર નંબર 5 છે. યસ, જોઈ લો, જે પેરેગ્રાફ મેં તમને સમજાવ્યો એ આખો પેરેગ્રાફ તમારે 5 નંબરના પેજમાં કટ ટુ કટ છાપી દેવાનો છે. યસ, આ લખાઈ જાય પછી તમારે લખવાનું છે યોર્સ ફેથફુલી, જે રાઈટ સાઈડ લખવાનું છે ketan chotaliya. ટોટલ 3 જગ્યાએ એપ્લિકેશન લખનારનું નામ આવશે. તમે સમજી ગયા છો કઈ કઈ જગ્યાએ છે. હવે અહીંયા સુધીનું તમારું એપ્લિકેશન રાઇટિંગના બધા જ મુદ્દા ક્લિયર થઈ જાય છે. કઈ જગ્યાએ ક્યાં લાઈન છોડવી એ પણ તમને અંદાજ આપણા પેપર ઉપરથી ખ્યાલ આવી ગયો હશે. અને છેલ્લો મુદ્દો ખાસ લખવાનું ભૂલતા નહીં, જે વિદ્યાર્થીઓથી ભૂલાઈ જાય છે, અને એ મુદ્દો છે એન્ક્લોઝ, જેને ગુજરાતીમાં કહેવાય છે બિડાણ, true copies of the following. હવે આમાં શું લખવાનું? તમે જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશનમાં તમે જે ડિગ્રીઓ બતાવેલી હતી એ બધાના માર્કશીટ અને સર્ટિફિકેટ, અને ત્યારબાદ જે તમે અનુભવ દર્શાવ્યા હતા એના પણ સર્ટિફિકેટ. તો કંઈક આવી રીતે લખીશું આપણે: SSC marksheet and certificate, BA marksheet and certificate, MA marksheet and certificate, BEd marksheet and certificate, experience certificate. જે પેજ નંબર આપણું 2 હતું એમાં જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશનનો ભાગ હતો અને જે એક્સપિરિયન્સીસનો ભાગ હતો એ જ મુદ્દા તમને બધા અહીંયા દેખાય છે. બસ, હવે જે આ ભાગ છે એ આપણે પેજ નંબર 5માં અહીંયા આપણે લખીશું કંઈક આવી રીતે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે આસાન પ્રેઝન્ટેશનની મદદથી, આ વિડીયોની મદદથી કોન્ફિડન્સ આવી ગયો હશે કે Application Writing એક્ઝામમાં કઈ રીતે લખવી, પેપરમાં પણ તમારું પ્રેઝન્ટેશન કેવું થાય, કઈ જગ્યાએ કેટલી લાઈન છોડવી, લખાણ કેવું લખાશે, કયો મુદ્દો કઈ સ્થાને, એ બધું જ તમને ક્લિયર થાય આસાન વિડીયોની મદદથી. એટલે આવી રીતે સરસ મજાનો વીડિયો ડિઝાઇન કરેલો હતો. આશા રાખું છું તમને 100% કોન્ફિડન્સ આવી ગયો હશે, અને કોન્ફિડન્સ આવી ગયો હોય તો અરે વાહ, Application Writing તો આમ જ શીખાય એવું તમારા મગજમાં કેસેટ વાગતી હશે. જો આવી કેસેટ વાગતી હોય, વીડિયો સારો લાગેલો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કેમ કે એનાથી મને મજા આવશે, મને મોટિવેશન મળશે અને આવી રીતે તમારી સાથે નવા નવા ટોપિક ડિસ્કસ કરતો જ રહીશ. વિદ્યાર્થી મિત્રો, આવા જ કેટલાક ટોપિક જે વિદ્યાર્થીઓને અટપટા લાગતા હોય છે, યસ, જેમાંના ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, બધા જ ફંક્શન એક જ વિડીયોમાં, ઈમેલ રાઇટિંગ અને સમરી રાઇટિંગ, આ બધા જ વીડિયો તમે આપણી ચેનલ પર જોઈને કોન્ફિડન્સ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. Thank you. જય શ્રી રામ, જય શ્રી રામ.